પોરબંદરમાં ફરીથી સરકારી યોજનાઓ અંતર્ગત અપાતી સાયકલો કાટ ખાઈ રહી હોવાનો ખુલાસો થયો છે. પંચવટી વિકાસ કેન્દ્રમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓની સાયકલ ધૂળ ખાઈ રહી છે. 2000થી વધુ સાયકલ 3 મહિનાથી કાટ ખાઈ રહી છે. VTV news દ્વારા કાટ ખાઈ રહેલી સાયકલનો ખુલાસો કરાતા અધિકારીઓ બહાનાબાજી કરતા જોવા મળ્યા હતા. સાયકલ પર ક્વોલિટી ટેગ ન હોવાથી સાયકલ ન અપાઈ હોવાનું અધિકારી રટણ કરતા જોવા મળ્યા હતા. નવું સત્ર શરૂ થઈ ગયું હોવા છતાં પણ 2000 વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ નથી કરાયું. તે લાભાર્થીઓને ક્યારે આ સાયકલનું વિતરણ કરાશે તે સૌથી મોટો સવાલ છે.
તો અમને અમારી જે કચેરી છે, હેડ ઓફિસ અમારી ગાંધીનગરથી, ત્યાંથી અમને સૂચના મળશે અને ગ્રીમકો તરફથી જ્યારે તેમના કોઈ પણ કર્મચારી કે તેમનો સ્ટાફ આવશે, એ અમને ફાળવશે સાયકલ, ત્યારે અમે એને લેશું સાયકલ.
કેટલો સમય લાગશે સાહેબ સાયકલ આપતા?
એ તો કંઈ એના બાબતમાં તો કંઈ ચોક્કસ કહી ન શકાય કે કેટલો સમય લાગશે. જ્યારે અમને ફાળવશે એટલે અમારા તરફથી તાત્કાલિક એને વિતરણ કરવામાં આવશે.
એ કહેવા માંગીશ કે 2-3 મહિના ત્યાં કેટલાય અમે જ્યારે ગામડાઓના પ્રવાસ કરતા હોય છે ત્યારે કેટલાય લોકો રજૂઆત કરતા હોય છે કે અમને સાયકલ મળતી નથી, અને હાલ તો ચોમાસાનું વાતાવરણ છે ત્યારે જો સાયકલ બાળાઓને મળે તો કમસે કમ કાદવ કીચડમાં એને પગ ના રાખવા પડે. ત્યારે અહીંયા આ સાયકલોનો ગંજ ખડકાયેલો છે અને ત્યાં લાભાર્થીઓને સાયકલ મળતી નથી, તો મને સમજાતું નથી કે આ થઈ શું રહ્યું છે. મને ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે પોરબંદરમાં એક આદત પડી ગઈ છે ભયમુક્ત ભ્રષ્ટાચાર કરવાની, અને એનું જો આ કોઈ કારણ હોય તો આ સાયકલ સરકારે સ્વીકારવી જોઈએ કે ના સ્વીકારવી જોઈએ તો દૂરની વાત છે, પણ લાભાર્થીઓને સાયકલ મળી જવી જોઈએ અને લાભાર્થીઓને કેમ મળતી નથી આ બહુ ગંભીર વિષય છે.